જય હિન્દ, વંદે માતરમ. મારા મહાલા મિત્રો, હાલો, કેમ છો? તમારો વાલો હાલો, મારા મનમોજીલા ગુલાબજાંબુ જેવા મીઠા વાલીડાઓ. આજે આપણે આવી ગયા છીએ ઇંગ્લિશ સ્પીકિંગ ટ્વેન્ટી ટ્વેન્ટી સિરીઝમાં દિવસ નંબર ત્રણ. એ પહેલા દિવસ નંબર એક અને બેનો વીડિયો જોવાનો બાકી હોય તો જોઈ લેજો. વીસ દિવસ, વીસ વીડિયો, વીસ ટોપિક, વીસ પીડીએફ ફાઇલ ફ્રી. આપણી ચેનલમાં દરરોજ રાત્રે નવ વાગે વીડિયો આવે છે. વોટ્સઅપ ગ્રુપમાં ફ્રી પીડીએફ ફાઇલ માટે seven five six triple seven eight zero two zero ઉપર કોઈ પણ વિડીયોની ફ્રી પીડીએફ ફાઇલ માટે તમે તમારા પાંચ ગ્રુપમાં પાંચ ગ્રુપમાં વીડિયો શેર કરીને તમે સ્ક્રીનશોટ મોકલશો એટલે પીડીએફ ફાઇલ ફ્રી. પણ આજે આપણે આવી ગયા છીએ અંગ્રેજી ગ્રામરનો મુખ્ય ટોપિક, ઇતિહાસમાં યુટ્યુબમાં પહેલી વાર ચેલેન્જ. તમે આના જેવું ક્યાંય જોયું હશે નહીં. આજે આપણે આવી ગયા છીએ ક્રિયાપદના તમામ રૂપ V one, V two, V three, V four અને વી ફાઈવ ગુજરાતી અને અંગ્રેજીમાં ઇતિહાસમાં યુટ્યુબમાં પહેલી વાર. મુખ્ય ક્રિયાપદ, ક્રિયાપદોના ભૂતકાળના રૂપ લઈને આપણે આવી ગયા છીએ V one, V two, V three, V four, V five. V one એટલે મૂળ ક્રિયાપદ, વી ટુ એટલે ભૂતકાળનું રૂપ, વી થ્રી એટલે ભૂતકૃદંત, વી ફોર એટલે વર્તમાન કૃદંત આઈએનજી વાળા રૂપ જેરંડ, અને વી ફાઈવ એટલે એસ અથવા ઈએસ વાળા રૂપ. વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. આ વીડિયો તમારી જિંદગી બદલી નાખશે. અંગ્રેજી લખવા, બોલવા, શીખવા, વાંચવા માટે આ આવડે ને અંગ્રેજી બોલતા થઈ જશો. આગલા બે વીડિયો જોઈ લ્યો. ચાલો, થઈ જાવ તૈયાર. ખૂબ જ ઉપયોગી દરરોજ બોલાતા ક્રિયાપદોના તમામ રૂપો ગુજરાતી અને અંગ્રેજીમાં, ગુજરાતી અને અંગ્રેજીમાં ક્રિયા તમે જોવો તો ખરા. આ પીડીએફ ફાઇલો તમારા માટે તનતોડ મહેનત કરીને પીડીએફ ફાઇલ બનાવી છે. પાંચ ગ્રુપમાં શેર કરી નાખો, સ્ક્રીનશોટ મોકલી દો. એ ટુ ઝેડ બધા જ ક્રિયાપદ ના V one, V two, V three, V four, V five. ચાલો, ખૂબ જ ઉપયોગી દરરોજ બોલાતા ક્રિયાપદોના તમામ રૂપ ગુજરાતી અને અંગ્રેજીમાં. વી વન એટલે મૂળ ક્રિયાપદ, વી ટુ એટલે ભૂતકાળનું રૂપ, વી થ્રી એટલે ભૂતકૃદંતનું રૂપ, વી ફોર એટલે વર્તમાન કૃદંત જેરંડ આઈએનજી વાળા બધા વી ફોરમાં આવે, અને વી ફાઈવ એટલે એસ અથવા ઈએસ વાળા રૂપ. સંપૂર્ણ અંગ્રેજી આમાં છે. મૂળ ક્રિયાપદ આઈ વી યુ ધેમાં મૂળ ક્રિયાપદ, હી શી ઇટમાં એસ અથવા ઈએસ લાગે, સાદો વર્તમાન કાળ. પછી સાદા ભૂતકાળમાં ક્રિયાપદનું ભૂતકાળનું રૂપ, સાદા ભવિષ્યમાં will plus મૂળ ક્રિયાપદ, ચાલુ વર્તમાન કાળ, ચાલુ ભૂતકાળ, ચાલુ ભવિષ્યમાં આઈએનજી આવે, પૂર્ણકાળમાં વી થ્રી આવે. અગત્યનું છે.
થઈ જાવ તૈયાર. ચાલો, સ્પીક એટલે બોલવું. Speak, spoke, spoken, speaking, speaks. Speak એટલે બોલવું, સ્પોક બોલ્યો, સ્પોકન બોલી લીધું, સ્પીકિંગ બોલી રહ્યો, સ્પીક્સ બોલે છે. જો હું બોલ હું અંગ્રેજી બોલી રહ્યો છું, I am speaking English. હું અંગ્રેજી બોલી રહ્યો હતો, I was speaking English. હું અંગ્રેજી બોલી રહ્યો હોઈશ, I will be speaking English. ચાલુ કાળમાં આવે, આ પૂર્ણ કાળમાં આવે. મેં અંગ્રેજી બોલી લીધું છે, I have spoken English. હું અંગ્રેજીમાં બોલ્યો, I spoke in English. કેટલા ખબર હે? દુનિયાના હે હો, ઢગલા બંધ હે. કમ એટલે આવવું, કેમ આવ્યો, વળી કમ વી થ્રી આવી ગયો, કમિંગ આવી રહ્યો, કમ્સ આવે છે. ગો એટલે જવું, વેન્ટ ગયો. મારો ભાઈ મુંબઈ ગયેલ છે, ગોન એટલે ગયેલ, ગોઈંગ જઈ રહ્યો, ગોઝ જાય છે, ગોઝ જાય છે, ગોઝ જાય છે. ઈટ એટલે ખાવું, એટ ખાધું, ઈટન ખાઈ લીધું, ઈટિંગ ખાઈ રહ્યો, ઈટ્સ ખાય છે. ડ્રિંક એટલે પીવું, ડ્રેન્ક પીધું, ડ્રિંક પીવું, ડ્રેન્ક પીધું, ડ્રંક અહીંયા ડ્રંક આવશે, ડ્રંક પી લીધું, ડ્રિંકિંગ પી રહ્યો, ડ્રિંક્સ પીવે છે. રીડ વાંચવું. જો V one, V two, V three બધું સેમ જ થાય, ઉચ્ચાર અલગ થઈ જાય. રીડ વાંચવું, રેડ વાંચ્યું, રેડ વાંચી લીધું, રીડિંગ વાંચી રહ્યો, રીડ્સ વાંચે છે. રાઇટ લખવું, રોટ લખ્યું, રિટન લખી લીધું, રાઇટિંગ લખી રહ્યો, રાઇટ્સ લખે છે. પ્લે રમવું, પ્લેડ રમ્યો, પ્લેડ રમી લીધું, પ્લેઇંગ રમી રહ્યો, પ્લેઝ રમે છે. તમે જોયું તો બધા એમાં આવો શબ્દ આવતો હોય રહ્યો. આમાં લખે છે, આવે છે, જાય છે, બોલે છે. આમાં લીધું, ખાઈ લીધું, પી લીધું, બોલી લીધું. લાફ હસવું, લાફ્ડ હસ્યો, લાફ્ડ હસી લીધું, લાફિંગ હસી રહ્યો, લાફ્સ હસે છે. ક્રાય રડવું, ક્રાઇડ રડ્યો, ક્રાઇડ રડી લીધું, ક્રાઇંગ રડી રહ્યો, ક્રાઇઝ રડે છે. વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. તમારા માટે તનતોડ મહેનત કરીને વીડિયો બનાવ્યો છે મારા વાલા. આગલા બે વીડિયો જોઈ લેજો, આગલા બે વીડિયો જોઈ લેજો અને પછી ટ્વેન્ટી ટ્વેન્ટી સિરીઝ ચાલુ છે અત્યારે હાલમાં. થ્રો ફેંકવું, થ્ર્યુ ફેંક્યું, થ્રોન ફેંકી દીધું, થ્રોઈંગ ફેંકી રહ્યો, થ્રોઝ ફેંકે છે. વોચ જોવું, વોચડ જોયું. અમે મૂવી જોયું, We watched a movie. Watched જોઈ લીધું, વોચિંગ જોઈ રહ્યો, વોચિસ જોવે છે. સી જોવું, સો જોયું, સીન જોઈ લીધું, સીઈંગ જોઈ રહ્યો, સીઝ જોવે છે. સિંગ ગાવું, સેંગ ગાયું, સંગ ગાઈ લીધું, સિંગિંગ ગાઈ રહ્યો, સિંગ્સ ગાય છે. મેક બનાવવું, મેડ બનાવ્યું, મેડ બનાવી લીધું, મેકિંગ બનાવી રહ્યો, મેક્સ બનાવે છે. ટેક લેવું, ટુક લીધું, ટેકન લઈ લીધું, ટેકિંગ લઈ રહ્યો, ટેક્સ લે છે. સ્ટેન્ડ ઊભું રહેવું, સ્ટૂડ ઊભો રહ્યો, સ્ટૂડ ઊભો રહી ગયો, સ્ટેન્ડિંગ ઊભો, સ્ટેન્ડ્સ ઊભો રહે છે, સ્ટેન્ડ્સ ઊભો રહે છે. સ્લીપ સૂવું, સ્લેપ્ટ સૂતો, સ્લેપ્ટ સૂઈ ગયો, સ્લીપિંગ સૂઈ રહ્યો, સ્લીપ્સ સૂવે છે, સ્લીપ્સ સૂવે છે. સીટ બેસવું, સેટ બેઠો, સેટ બેસી ગયો, સિટિંગ બેસી રહ્યો, સીટ્સ બેસે છે. ટોક વાત કરવી, ટોકડ વાત કરી, ટોકડ વાત કરી લીધી, ટોકિંગ વાત કરી રહ્યો, ટોક્સ વાત કરે છે. તમારા માટે તનતોડ મહેનત કરીને વિડીયો બનાવ્યો છે. પ્લીઝ પાંચ ગ્રુપમાં શેર કરી નાખજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, સ્ક્રીનશોટ મોકલી દો, પીડીએફ ફાઇલ ફ્રી. વોક ચાલવું, વોકડ ચાલ્યો, વોકડ ચાલી લીધું, વોકિંગ ચાલી રહ્યો, વોક્સ ચાલે છે. બાય ખરીદવું, બોટ ખરીદ્યું, બોટ ખરીદી લીધું, બાઇંગ ખરીદી રહ્યો, બાઈઝ ખરીદે છે. સેલ વેચવું, સોલ્ડ વેચ્યું, સોલ્ડ વેચી લીધું, સેલિંગ વેચી રહ્યો, સેલ્સ વેચે છે. સ્કોલ્ડ ખીજાવું, સ્કોલ્ડેડ ખીજાણા, સ્કોલ્ડેડ ખીજાયેલ, સ્કોલ્ડિંગ ખીજાઈ રહ્યો, સ્કોલ્ડ્સ ખીજાય છે. રિમાઇન્ડ યાદ કરાવવું. જો રિમેમ્બર એટલે યાદ કરવું અને રિમાઇન્ડ એટલે યાદ કરાવવું. રિમાઇન્ડેડ યાદ કરાવ્યું, રિમાઇન્ડેડ યાદ કરાવી લીધું, રિમાઇન્ડિંગ યાદ કરાવી રહ્યો, રિમાઇન્ડ્સ યાદ કરાવે છે.
રિમેમ્બર, રિમેમ્બર યાદ કરવું, રિમેમ્બર્ડ યાદ કર્યું, રિમેમ્બર્ડ યાદ કરી લીધું, રિમેમ્બરિંગ યાદ કરી રહ્યો, રિમેમ્બર્સ યાદ કરે છે. ડ્રાઈવ ચલાવવું, ડ્રોવ ચલાવ્યું, ડ્રીવન ચલાવી લીધું, ડ્રાઇવિંગ ચલાવી રહ્યો, ડ્રાઇવ્સ ચલાવે છે. કટ કાપવું, કટ કાપ્યું, કટ કાપી લીધું, કટિંગ કાપી રહ્યો, કટ્સ કાપે છે. પુટ મૂકવું, પુટ મૂક્યું, પુટ મૂકી દીધું, પુટિંગ મૂકી રહ્યો, પુટ્સ મૂકે છે. સિંગ ગાવું, સેંગ ગાયું, સંગ ગાઈ લીધું, સિંગિંગ ગાઈ રહ્યો, સિંગ્સ ગાય છે. રન દોડવું, રેન દોડ્યો, રન દોડી લીધું, રનિંગ દોડી રહ્યો, રન્સ દોડે છે. આના ઉપર જ આખું અંગ્રેજી છે. કોલ બોલાવવું, કોલ્ડ બોલાવ્યો, કોલ્ડ બોલાવી લીધો, કોલિંગ બોલાવી રહ્યો, કોલ્સ બોલાવે છે. કાઉન્ટ એટલે ગણવું, કાઉન્ટ એટલે ગણવું, કાઉન્ટેડ ગણ્યું, કાઉન્ટેડ ગણી લીધું, કાઉન્ટિંગ ગણી રહ્યો, કાઉન્ટ્સ ગણે છે. કુક રાંધવું, કુકડ રાંધ્યું, કુકડ રાંધી લીધું, કુકિંગ રાંધી રહ્યો, કુક્સ રાંધે છે. વી વન એટલે મૂળ ક્રિયાપદ, વી ટુ ભૂતકાળનું રૂપ, વી થ્રી ભૂતકૃદંત, વી ફોર વર્તમાન કૃદંત આઈએનજી વાળા અને વી ફાઈવ એસ અથવા ઈએસ. પે ચૂકવવું, પેડ ચૂકવ્યું, પેડ ચૂકવી દીધું, પેઇંગ ચૂકવી રહ્યો, પેઝ ચૂકવે છે. ગીવ આપવું, ગેવ આપ્યું, ગીવન આપી દીધું, ગિવિંગ આપી રહ્યો, ગીવ્સ આપે છે. હેલ્પ મદદ કરવી, હેલ્પડ મદદ કરી, હેલ્પડ મદદ કરી લીધી, હેલ્પિંગ મદદ કરી રહ્યો, હેલ્પ્સ મદદ કરે છે. ગેધર ભેગા થવું, ગેધર્ડ ભેગા થયા, ગેધર્ડ ભેગા થઈ ગયા, ગેધરિંગ ભેગા થઈ રહ્યા, ગેધર્સ ભેગા થાય છે. ફિનિશ પૂરું કરવું, ફિનિશ્ડ પૂરું કર્યું, ફિનિશ્ડ પૂરું કરી દીધું, ફિનિશિંગ પૂરું કરી રહ્યો, ફિનિશ પૂરું કરે છે. ઇતિહાસમાં યુટ્યુબમાં પહેલી વાર ચેલેન્જ. તમે આના જેવું ક્યાંય નહીં જોયું હોય હો. તમે આના જેવું ક્યાંય જોયું હશે નહીં. વોશ, ઘણા છે, વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. આ વી વન, આ V two, V three, V four, V five તમે જોઈ શકો છો ગુજરાતી અને અંગ્રેજીમાં. વી વન એટલે મૂળ ક્રિયાપદ, વી ટુ ભૂતકાળનું રૂપ, વી થ્રી ભૂતકૃદંત, વી ફોર જેરંડ આઈએનજી વાળા રૂપ, વી ફાઈવ એસ અથવા ઈએસ. વોશ ધોવું, વોશ્ડ ધોયું, વોશ્ડ ધોઈ લીધું, વોશિંગ ધોઈ રહ્યો, વોશિસ ધોવે છે. ઓપન ખોલવું, ઓપન્ડ ખોલ્યું, ઓપન્ડ ખોલી નાખ્યું, ઓપનિંગ ખોલી રહ્યો, ઓપન્સ ખોલે છે. વર્ક કામ કરવું, વર્કડ કામ કર્યું, વર્કડ કામ કરી લીધું, વર્કિંગ કામ કરી રહ્યો, વર્ક્સ કામ કરે છે. લર્ન શીખવું, લર્ન્ડ શીખ્યું. જો લર્નના V two V three double થાય છે હો, વાંહે ઈડી પણ આવી શકે છે. લર્ન્ડ અથવા લર્ન્ટ, લર્ન્ટ શીખી લીધું, લર્નિંગ શીખી રહ્યો, લર્ન્સ શીખે છે. જો લર્ન એટલે શીખવું અને ટીચ એટલે શીખડાવવું. લિસન સાંભળવું, લિસન્ડ સાંભળ્યું, લિસન્ડ સાંભળી લીધું, લિસનિંગ સાંભળી રહ્યો, લિસન્સ સાંભળે છે. ચાલો એના પછી ડેકોરેટ શણગારવું, ડેકોરેટેડ શણગાર્યું, ડેકોરેટેડ શણગારી લીધું, ડેકોરેટિંગ શણગારી રહ્યો, ડેકોરેટ્સ શણગારે છે. સેલિબ્રેટ ઉજવવું, સેલિબ્રેટેડ ઉજવ્યું, સેલિબ્રેટેડ ઉજવી લીધું, સેલિબ્રેટિંગ ઉજવી રહ્યો, સેલિબ્રેટ્સ ઉજવે છે. ટ્રાય પ્રયત્ન કરવો, ટ્રાઈડ પ્રયત્ન કર્યો, ટ્રાઈડ પ્રયત્ન કરી લીધો, ટ્રાઈંગ પ્રયત્ન કરી રહ્યો, ટ્રાઈઝ પ્રયત્ન કરે છે. ક્લેપ તાલી પાડવી, ક્લેપ્ડ. જો ક્લેપ એટલે તાલી પાડવી, ક્લેપ્ડ તાલી પાડી, તાલી પાડી, ક્લેપ્ડ તાલી પાડી દીધી, ક્લેપિંગ તાલી પાડી રહ્યો, ક્લેપ્સ તાલી પાડે છે. ડ્રો દોરવું, ડ્ર્યુ દોર્યું, ડ્રોન દોરી લીધું, ડ્રોઈંગ દોરી રહ્યો, ડ્રોઝ દોરે છે. ફ્લાય ઉડવું અથવા ચગાવવું, ફ્લ્યુ ચગાવી અથવા ચગાવ્યું, ફ્લોન ચગાવી દીધી, ફ્લાઇંગ ચગાવી રહ્યો, ફ્લાઇઝ ચગાવે છે, પતંગ માટે છે હો. સે કહેવું, સેડ કહ્યું, સેડ કહી દીધું, સેઇંગ કહી રહ્યો, સેઝ કહે છે, સેઝ કહે છે, સેઝ કહે છે.
ટેલ કહેવું, ટોલ્ડ કહ્યું, ટોલ્ડ કહી દીધું, ટેલિંગ કહી રહ્યો, ટેલ્સ કહે છે. ટીચ શીખડાવવું, ટોટ શીખડાવ્યું, ટોટ શીખડાવી દીધું, ટીચિંગ શીખડાવી રહ્યો, ટીચીસ શીખડાવે છે. ડુ કરવું, ડીડ કર્યું, ડન કરી લીધું, ડુઈંગ કરી રહ્યો, ડઝ કરે છે. વી વન મૂળ ક્રિયાપદ, વી ટુ ભૂતકાળનું રૂપ, વી થ્રી ભૂતકૃદંત, વી ફોર જેરંડ વર્તમાન કૃદંત, વી ફાઈવ એસ અથવા ઈએસ. વી વન મૂળ ક્રિયાપદ, ભૂતકાળનું રૂપ, ભૂતકૃદંત, વર્તમાન કૃદંત અથવા જેરંડ, એસ અથવા ઈએસ વાળા રૂપ. અત્યારે હાલમાં ટ્વેન્ટી ટ્વેન્ટી સિરીઝ ચાલુ છે. આજે ત્રીજો દિવસ છે. ફ્રી પીડીએફ ફાઇલ માટે seven five six triple seven eight zero two zero ઉપર તમે મને જોઈન મેસેજ કરશો, હું તમને ગ્રુપમાં એડ કરી દઈશ. અને ફ્રી પીડીએફ ફાઇલ માટે કોઈ પણ પીડીએફ ફ્રી જોતી હોય તમારે તો તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો અને તમારા પાંચ ગ્રુપમાં શેર કરી નાખો અને તમે મને સ્ક્રીનશોટ મોકલી દો એટલે ઇન્સ્ટન્ટ પીડીએફ ફાઇલ ફ્રી. ચાલો, તમને વિડીયો કેવો લાગ્યો નીચે કોમેન્ટ કરી નાખજો. સૌથી વધારે હા બોલાય છે V one, V two, V three, V four, V five ખૂબ અગત્યના છે. તમારા માટે તનતોડ મહેનત કરીને વિડીયો બનાવ્યો હતો. નીચે તમે કોમેન્ટ કરી નાખો તમને વિડીયો કેવો લાગ્યો. પાંચ ગ્રુપમાં શેર કરી નાખો. તમને વિડીયો કેવો લાગ્યો શેર કરી નાખો પાંચ ગ્રુપમાં. ચાલો, નીચે કોમેન્ટ કરી નાખો આ સિરીઝ કેવી છે. આ વીસ દિવસ તમારી જિંદગી બદલી નાખશે. પેલા બે દિવસ ટુ બી અને ટુ have, એમાં મુખ્ય ક્રિયાપદ નો આવે. આ બધા મુખ્ય ક્રિયાપદ છે હો. મુખ્ય ક્રિયાપદ એટલે આવું, જાવું, ખાવું, પીવું, બોલવું, હસવું, ઉઠવું, લેવું, લાવવું, મૂકવું, જીતવું, એ મુખ્ય ક્રિયાપદ. અને સહાયકારક ક્રિયાપદ કોને કહેવાય? Am, is, are, was, were, have, has, had, do, does, did, can, could, will, would, shall, should, may, might, must, આ બધા સહાયકારક ક્રિયાપદ. ચાલો, આવતીકાલે મળીશું નવા વિડીયો સાથે. ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો, રોજે રોજ મોજે મોજ. મારા વહાલા મિત્રો, જય હિન્દ, વંદે માતરમ.